નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે રોજબરોજ ખેતીને લગતા અવનવા વિડીયો મૂકીએ છીએ, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આપણે જે માહિતી મૂકીએ તેમનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, અત્યારે શિયાળુ પાકની જે ખેતી મોસ્ટ ઓફ આપણા એરિયામાં જે ચણાની, જીરાની, ધાણાની જે ખેતી થાય છે એ પ્રમાણે ઈસબગુલની પણ થોડા ઘણા પ્રમાણમાં ખેતી થાય છે. તો તેના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તેમાં ખેતીથી લઈને દવા, બિયારણ, ખાતર, રોગ, જીવાત બધી જ માહિતી મેળવશું. તો મિત્રો, જોઈએ આગળ આપણે વિડીયો. વાવેતરનો સમય જે 25 ઓક્ટોબરથી લઈને 15 ડિસેમ્બર સુધી એવરેજ વાવેતર આના આજુબાજુના ગાળામાં કરવામાં આવે છે. વાવેતર અંતરની વાત કરશું તો 10 બાય 3 ઇંચની ગાડી, એટલે 10 ફૂટ 10 ઇંચ બાય 3 ઇંચની ગાડીઓ કરવામાં આવે છે, અથવા ક્યારા કરીને પૂખીને પણ વાવેતર કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળ જોઈશું વાવેતરનું અંતર જે આપણે કરીએ પ્રમાણે. ત્યારબાદ બિયારણનો દર, તો બિયારણ જનરલી 800 ગ્રામ આજુબાજુ વીઘે જરૂર પડે છે. એ પ્રમાણે જોવા જઈએ તો એકરે 2 કિલોની આસપાસ બિયારણ જતું હોય છે. એમાં જે એરિયામાં બિયારણ દબાતું હોય તો 100-200 ગ્રામ વધારે, ન દબાતું હોય તો 100-200 ગ્રામ ઓછું. ત્યારબાદ બીજનો પટ, તો એસડીએમ 2 ગ્રામ પ્રતિ કિલોએ અને જે વિટાવેક્સ આવે છે એનો 3 ગ્રામ પ્રતિ કિલોએ પટ મારવામાં આવે છે બિયારણનો. તો મિત્રો, આનો પટ મારવાથી તમારે જર્મિનેશન એકદમ સારું આવશે અને ઉગતા વેત છોડ એકદમ તંદુરસ્ત રહેશે. ત્યારબાદ રાસાયણિક ખાતરની વાત કરશો તો ડીએપી 15 કિલો પ્લસ ફાડા સલ્ફર 2 કિલો પ્લસ ઝીંક 2 કિલો વીઘે વીઘે આ પ્રમાણે એનું માપ રાખીને નાખવામાં આવે છે. ત્યારબાદ 30 દિવસે યુરિયા 15 કિલો પ્રતિ વીઘે નાખી શકો છો. તો મિત્રો, ખાસ કરીને ઝીંક સારી એવી કંપનીનું અને ફાડા સલ્ફર એ બે વસ્તુ નાખો એ સારી કંપનીનું તમારે પસંદ કરવું. ત્યારબાદ નિંદામણ નાશકની વાત કરશું તો આઇસોપ્રોચ્યુરાન 500 ગ્રામથી 1 કિલો પ્રતિ એકરે તમે વાપરી શકો છો. તો મિત્રો, આ પ્રમાણે નિંદામણ નાશકની વાત હતી. ત્યારબાદ આગળ એની વાત કરશું તો રોગ નિયંત્રણ માટે તો 30થી 60 દિવસનો પાક થાય ત્યારે હેક્ઝાકોનાઝોલ 30 મિલી પ્રતિ પંપે, ત્યારબાદ પ્લસ ડાયથેન M45, જે M45 આવે છે એ 40 ગ્રામ પ્રતિ પંપે. ત્યારબાદ છારોડી માટે સફેદ છારો આવે એની માટે કેરેથિન 10 ml પ્રતિ પંપે નાખી શકો છો. તો મિત્રો, આ રીતે રોગ નિયંત્રણ. ત્યારબાદ જીવાત માટે ટ્રાન્સફોર્મ 15 મિલી પ્લસ ટ્રેસર જે આવે છે એ 3 મિલી પ્રતિ પંપ. ત્યારબાદ પ્રાઇડ અથવા તો ફોસ્ફામિડોન, એ પ્રમાણે માપ જે 10 ગ્રામનું પ્રાઇડનું અને ફોસ્ફામિડોન 40 મિલી પ્રતિ પંપે. તો આ પ્રમાણે તમે જીવાત નિયંત્રણ માટે પણ આ પ્રમાણે સ્પ્રે કરી શકો છો. એમાં એ સિવાય તમારા જે એટેક હોય તો એ પ્રમાણે તમે અલગ કરી શકો છો. ત્યારબાદ પાકવાના દિવસો 100થી 105. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ખાસ કરીને વિડીયોને શેર કરજો.